કોલડા ગામે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે કારતક સુદ પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ભવ્ય ધજા મહોત્સવ ઉજવાયો હતો. કોલડા ગામ ખાતે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. યજમાન મનુભાઈ છગનભાઈ કિકાણી તેમજ જયંતિભાઈ છગનભાઈ કિકાણી દ્વારા બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. મનુભાઈ છગનભાઈ કિકાણીના નિવાસ સ્થાનેથી બાવન ગજની ધજાની પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો હોંશભેર જોડાયા હતા. ત્યારબાદ બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. આ પાવન અવસર પર મોટી કુકાવાવથી સંત શ્રી ગોબર ભગત ભક્તોને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે.